ઘર તો એની ગલીમાં જ છો.
ઓય અંદર હે.
બદલાઈ ગયું બધું, આ લેબડો ને બેબડો. એની જ છે. એટલે બેઠા કે તો તેવા લેડો. આયું કે જીગાનું ઘર શું કે?
લે આ ઘેર તો તાળું માર્યું.
તાળું માર્યું. હા.
પેલા બાજુમાં રહી એમ પૂછે હજી. એ કાકા,
અમા મફલક લઈ લઈને નીકળી કેમના હોય વળ્યા હી. કોણ મરી ગયું?
એટલે પણ તમને બોલતા આવડે કે શું?
ઘર તો કોઈ મરી.
કોણ મરી ગયું એટલે?
એટલે પણ તમે એવું કહીને આયા તો કહું.
કોઈ મહેમાન ગતિ આયા હતા જીગોબાન ઘેર.
જીગુબા તો જાય.
જીગાન ઘેર આયા કે તેમના કોઈક નવા જૂનું લાગે છે, મને પૂછવું પડશે.
ડોહો શું વિચારે? કોઈ બોલે નહીં. શું વિચારો કાકા?
એટલે શું કામ હતું?
કોમ હતું અમારે, કોમ છે.
કોમ હતું અમારે.
તો ખરા પાણી પાણી પીવો, બેહો. મારા ઘેર આવે તો હમણાં.
તો જાય તાણે ને
અરે એ તો બહાર જાય, બહાર જાય.
ચોકણ બહાર પણ.
મને થોડા કઈ ગયા હોય લ્યા.
બેસજી બેસજી.
જ્યાં સીધો મેં હમણાં ગતિ તમે નહીં આ મેં હમણાં ગતિ ઘેર તો
હા, રોડો
કો અમારે થોડું કોમ હતું એટલે.
મને કોક પણ હું કહે નહીં, કોઈ બાજુ તો પડોશી જઈએ નહીં કી.
કોમ તમે હવે તો ખરી પેલા.
બેહો.
એક કોમ હતું, એને હોત તો થોડું મજા આવે.
પણ મને કોણ હું કહી દઈએ લે પણ
લે,
કઈ દેવો છે.
ઈવન માટે એક કન્યા ખોળી.
યાર તારી કન્યા કન્યા.
હમ.
હા, કેવી હતી?
સારી.
પણ ઈવન તો છોકરો નહીં, ઈવન તો પહેરાવાનો છોકરો બોકરો નહીં
કન્યા હારી
ઈવન પરિણામ યાર ઈવન.
ઈવન માટે.
ઈવન માટે લે.
હા,
ઓવ,
લે ડોશી હશે તો તો નક્કી.
ઈવન હકપણ લઈને આયા હતા અમે તો.
જીગલો તો ગયરો થઈ ગયો. હા, ધોકા કરી રહ્યો. હા, કેટલા વર્ષની હશે ડોશી?
હમ. ડોશી.
કોઈ રાજીવ બની નથી, ઈવન જેટલી જ છે.
હા,
હા. હમ.
ડોશીનો નંબર જીગલા બીગલા ફોટો નહીં મોકલું? મારો મસ્ત ફોટો પાડું નાય ધોઈને. ડોશીનો જ છે કે બાપાના ના હોય લે. એટલે પણ આટલી ઉંમર બાપો તો હશી. નાય ધોઈને મસ્ત ફોટો પાડું. ડોશી ફોટા પાડવા દેજે.
ના, મોટું બરોબર દેખાતું નહીં. કાળો મેચ ચમ આવે? હવે ધોળવા આવી લ્યા. ના, આ ફોટો મસ્ત દેખા. હા, ડોશીનો નંબર હશે કે બીજા કોઈનો હલે? લગાવવા દેજે. પેલા ફોન કરીને પૂછી લઉં એક પેલા કે ફોટા મોકલું. યા, ફોન તો કોઈ ઉપાડતું નહીં. શું લગાવી દેજે, હું લાગેલો છું. ઉપાડી લ્યા, કોકલું બોલે છે ડોશી. હલો હલો હલો, કોણ બોલે? હલો, કોણ બોલો? કંકુ. હા હા, તમારા ભાઈ આયા હતા હોય મારા ઘેર. હું ગજુ. હા હા હા, નંબર આલે તમારા ભાઈને આલે તો. કંકુ. હા, તમારું નામ મસ્ત નો, મને તો જબર ગમ્યું. વાહ. પણ હું કહેતો તો હું ફોટા મોકલું મારા, અને તમારા ફોટા મોકલજો બે હો, મસ્ત પાડી. હા હા, તમારા ભાઈએ વાત કરી હતી મને. વાહ. અને તમારું નામ કંકુ? કંકુ. હા, હું ફોટા મોકલું હો. હા, ખાધું? હા, તો મારા ઘરનો ચૂલો કઈ હળગાવશે? હા, હું ફોટા મોકલું હો. તો એ બે ફોટા મોકલજો પાછો. હા, તો હું ખાઈને ફોન કરું હો. હા, મેળો પડી ગયો આ તો.
મારી કંકુડીના ફોટા આયા રે. ઓ તારી ચો બેઠે આ ધોળા ધોળા સબ સીન લે. પાવડર પાવડર લગા ના, પાવડર તો નહીં લગાવેલા. હે કંકુ, ઓ તારી વાહ, મારી કંકુ બહુ ગમે છે રે, કંકુ મને બહુ ગમે છે. કંકુ બહુ ગમે છે રે, કંકુ મને બહુ ગમે છે.
એટલે તારી ખેતર, આ ખેતરમાં ફોન કરી કરી થાકી જા. શું કરવું? ગજ્યા, એ ગજ્યા, લે ખાધું કે ના?
હા ખાધું, હા ખાધું.
હા, એવું એમ?
તો એટલે આવવાનો દેખાતો.
લે ખેતરમાં તો લે.
હા હા, તે ખાવાનું તો વધુ પડશે ને હવે
હોવે, પડ્યું વધેલું.
પડ્યું.
એમ તો ખાધું?
હું તો ખાધું ને તાન રોધીને ખાધું તાન હાથે કરું તાન કે.
ચમ મોઢા પર આટલું બધું સ્માઈલ આવે?
એટલે કોઈ ના લે, આ તો હું કીધું ઢીગલો હવાનું હોત તો ઠીક હોત, બે ભેગા ભાઈ બંધ રોજ ભેગા રહેતા હોય અહીંયા.
તમારે હાથે આવી જાવ તું ખેતરમાં?
હા, મને તો ખબર હતી, સવારમાં મોડો ઉઠ્યો હતો, હું તો રાતે મોડો ઉઠ્યો હતો.
મોડો ઉઠે તો પણ આટલું બધું ચમ ખુશ લાગ્યું?
ઓહો, આ તો કોઈ ના લે, તો પૂછી. આ તો દાદો સારો હતો એટલે.
ચમ હારો કે એટલે હારું ભલું થઈ ગયું કુ
ના ના, કોઈ સારું ભલું નથી એવું થાય આમાં.
તો દા
આ ગરીબો તો કોઈ ના થાય લે.
એટલે તું ચો ગરીબ છે?
તો
તું ગરીબ કહેવાય?
લે ખાઈ લે તું હે ને.
હા, મારે હું ખાઈ લઉં. હો, ભલે ખાવું હોય તો.
ના ખાઈ ના, આપણે બે બેસીએ વાતો કરીએ.
હા રે, ખાવું છે ને? ગજ્યા, હવે ખાવું હોય તો.
ના ના ના,
હા, એવું એમ? હા રે, હા, ખાધું તે શાંતિથી. આવો આવો બરો, આવો બે બે.
કેમ છે?
એટલે
કાલ તો તમે
ભાઈ શાંતિ.
કાલ આયા હતા, કેમ હાજર નતા?
ખુશ ખુશ છો તમે?
એટલે ખેતરમાં જતો ભાઈ, કોમ હતું કે એટલે.
હતા એવું
ખાધું તમે?
હવ ખાધું.
તો પેલા
મેઠાઈ બેઠાઈ લાવો યાર તમે.
શું થઈ ગયું લે?
લે હગાઈ, બીજું શું થાય?
હા, મેઠાઈ બેઠાઈ લાવો યાર.
શની બેઠા લે?
લાડવા તો ખવડાવવા પડશે.
હા.
લાડવા તો ખવડાવવા પડશે.
લાવો ગોળ તો લાવો ગોળ.
એટલે પછી શની ગોળ લાડવા મેઠા બધું શું હલ્યા?
તમારે ગોળ તો હાલવો પડે.
તો સનો ગોળ
એવો થોડો માધવીમ જઈએ આપણે.
શું માથું માથું શું સલ્યા?
એટલે તમને ખબર નહીં યાર, તમને એડ્રેસ આલ્યો તો હું એ
તો મેઠાઈ તો ખવડાવવી પડે તાણે.
શની મેઠા તમે પૂછ્યા જાઓ તો મંગાય તો મેઠા આવ્યો તો હું
પૂછ્યા નહીં જઈ યાર. તમારા માટે બધી ડોસી લાય રોજી હતી રી.
કન્યા કન્યા
એટલે કન્યા ના, એટલે ડોસી.
ચી કન્યા ચી ડોશી.
એ જેવું
એટલે સહી યાર.
એટલે હું તો કોઈ મને ખબર નહીં, તમે હું કહો ખબર નહીં પડતી યાર.
એટલે પેલા ડોહા ના આલ્યો તો બાજુ વાળો પેલો ડોહો રહ્યો ને,
શું ડોહો
બાજુમાં રેમ તમારે.
તો ગજ્જો
ઓવે
હા એના આલી તું બધું કઈ હાલ દીજું યાર મારે.
એટલે તારી
ઓન એડ્રેસ આલી તું તો ફોટા બોટા મોકલજો
એવું એમ તે
જીગુબાના.
તમને તો આલે છે હેડો મેઠા લેવા.
એને ચો હાલે તે
ચમ
એને હલાઈ લે
ચમ
ગજ્યા શું જીલા ગજ્જો એ ગજ્યા એટલે ચો જીલા હોકળી મારી લી યાર.
બોલાવો
ભાઈ પરોણો આ તો હોકળી મારી ચો જ્યો ઓ કર્યો.
સીના ઘેર.
એટલે પણ તમને ખબર ના પડે કે ના લું.
એટલે મને શી ખબર.
તમે ઘેર નતા કે એને કાલ
એટલે
એટલે હું ભાઈ
આયા એટલે
કે આવશે તરત હાથમાં આલી દીધું હું.
એટલે એને નાલવાનું જોઈ ડાયો થઈ જાય રહ્યો.
કેમ ડાયો એટલે કોઈ સમજો ના.
એને કોઈ ઊંધું કરી છે, મને તો કોઈ વાત નહીં ખબર નહીં, કોઈ વાત જ નહીં કરી.
કીધું નહીં તમને?
હા એમ હું કીધું ખાધું કે જ્યાં કે હો ખાધું. હું કીધું તો આ તો ખુશ ખુશ લાગતો હતો એ રહ્યો.
બીજું કોઈ ના બોલે.
બીજું કોઈ કશું કોઈ બોલે જ નહીં એ રહ્યો.
યાર તારી
તમારે એને ચો હાલવાનું તું
પણ એ તો યાર બોલતો તો એવી રીતના કે જાણે કે હારો માણસ હોય યાર.
કન્યા લઈને આવ્યા તમે બધા?
હારી હતી કોક નામ હતું, શું કહેવાય, કંકુ.
હા શું નામ હતું? તારી
પેલા નોગો પેલા નોગો
કંકુ.
એ જીગુબા
તો ગજુ લે હેડકી ભાઈ તો ગજા છોડવો નહીં. ગજો લે ઓટો લઈ લે તું ગજા એ ગજા જો
ના હોય.
લે ઓટો લાય તું હોટું એ વાઘ થઈ મરે ને એને વાઘ થઈ મરે ને બલાડી બનાવી દો
પેલો રહ્યો એ જીગાબા, પેલો રહ્યો લેબડા વાળા તું દેખાય.
એ રહ્યો. હા એ વાઘ થઈ ફરે ને આ જૂની બલાડી બનાવી દો બલાડી.
હું તારા માટે લાવ્યો તો ડોશી તારા માટે
લ્યો
હું થયા પણ એટલે મહેમાન આવવાના
આયેલા જ છો અમે તો.
આવરા.
મને તો ઓળખતા જ હશો ને.
હોવે, તમને તો ઓળખું ને હારી પટમ. એટલે જીગલા પર તું તો મમ કરી લે.
પણ હું તમને હારી પટે મોસી જો તમે
આવરા
તું મને ઓળખી?
છો
ચમ હોય અંતોણા હતા તાણે એ કેજો પેલા તો.
ચા પાણી કર્યું કે ના? હા ઘેર. હા એટલે હું તો ક્ષેત્રમાં જતો હતો, પાછો આવતો હતો, બેઠો હતો સોયલો.
ચા
આ લેબડા સોયલો હારો હતો કે એટલે બેઠો હતો.
ના, મને તો એવું લાગ્યું કે અંતોણા હતા.
ના ના, મૂકવા તો
તું શું કરી તું?
શું કર્યું તું?
હું કરી તું પણ
તને હું બલાડી બનાવી દીધો લે. હું આ શું કોઈ આ પરોણા હું કોઈ મને તું આ હું કોઈ હાલ
તો હું કઈ કરી નહીં તું શું ભાઈ? એ તો આ ડોસી એ તો કહેતા હતા આયા હતા તે ડોસી કે
અને શું કહેવાય, પેલી કંકુથી 15 દાડા મેઠી મેઠી વાતો કરતો તો રહ્યો.
એ દાડે હું આવ્યો તો એ દાડે હું તને કીધું
પણ તું ઘેર નતો તે મારે ડોસી જરૂર હતી
તને આવો નતો તારે મેં એ દાડે કીધું લે તારા મોઢા પર આ ચમ તું આટલી બધી રોનક છે? હ તારે મારાથી આવું કરવાનું?
એટલે પણ હું એ ઉતાવળમાં ઉતાવળમાં અરે હું કીધું ફોન કરું ખાલી, આ તો ફોન તો મને શી ખબર એનો નંબર હતો.
બાજુ બેહવા પાડોશી જ આવા નીકળ્યા, પાડોશી આવા નીકળ્યા. હા પાડોશી આવા નીકળ્યા,
એટલે પણ ડાયરેક્ટ મેં ખેતરમાં આજે પણ તું ઘેર નતો તે હું તો મારો ફોટો પાડીને મોકલી દીધો હતો.
ડોહા પણ તમારે તો આવું ના કરાય.
પાડોશી હા પાડોશી
એટલે પણ ભૂલ થઈ ગઈ લ્યા, તો જો ને અડધો ડૂબાયેલો થઈ ગયો.
પાડોશી
એટલે પણ ભૂલ થઈ ગઈ ભાઈ.
અલે પણ તું આવું તું મારાથી આવું કરી લે.
એટલે હું ઉતાવળમાં ઉતાવળમાં કરવું હશે લે
હા
ગાયડું થયું તો હજી ડોશી જોવો ને.
આવું. એટલે પણ મને ભૂલ,
એકે ટાઈમ
લઈને આય મારું તું લઈ ગયો એમ.
એટલે પણ મારે ડોશીની જરૂર હતી.
લે પણ ડોશીને જરૂર તો મારે ચૂલો કોઈ નવરો પડ્યો વાત કરે તું એ.
પણ
એટલે પણ એ તો ખોળિયા હતી બીજી, મેં કીધું વાત કરી
પણ મારા બદલે નહીં લાવે તો તારો તો ડાયું થાય ને આવે, તારે તો ડાયું થાય ને આવે.
કીધું પેલા મારું થઈ જાય, હું મોટો હતો તે તું નેનો હતો. એટલે બે ભાઈ કે જો મોટા નાઈ નાનો નાઈ.
એ થોડો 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 યાર, તમે મારો યાર
હા
પણ હું મોટો હતો પેલા મારા લવાય કે તારા?
મરી જા.
એટલે પણ મારે ચૂલો નવરો પડ્યો ઘેર કોણ હળગાવે?
તારી
પેલા મોટા લવાય પછી નાના લવાય. હું તો લાવી આલું તને, કોણ ટેન્શન લઈ, હું ખોળી આલું તને.
પણ ઈયોને ફોટા ચેવા મોકલ્યા હતા ઈયોના.
એટલે આગળ બીજી હોય તો કરી આલજો બાપા એને.
ચમ બીજી એ મારું લે મારા બદલે આયા તા બીજું બીજી બીજી વાત કરી તું.
પણ એ તો થઈ ગયું હોય મારે.
હવે બીજી કોઈ અમે ખોતા જ પડીએ કે શું કન્યાઓ?
આ તો તમને બધું નંબર નંબર આલી એટલે બોલ્યો તો એમાં તો આર્યા તો લઈ પડે.
જોકલે પણ નંબર લઈ લીધો ફોટા લઈ દીધા વાતે કરી લીધી તે તો
એક કામ કરો હવે કડવા
ફોટા મોકલે મારા.
કડવા કાકા,
હું તો રાજી થઈ ગયો.
ઓન ડોશી ગમી જઈએ, ડોશી ઓન ગમાડે હવે ઓન કરી દઈએ, બીજું શું કરીએ તાર?
હું એમ જ કહું આ ભાઈના માટે તો હોય તો હું એ ખોળું. પણ હું કીધું ડોશીને કે બેન પડી હોય તો બે મારા ભાઈ.
તો તારી હોજી કે એની તો ક્યાં હોજી?
મારા બદલે તું
તો હું મારા ડોશીને કીધું તું.
પણ તમારે એવું ના કરાય પેલા તો
પણ મને શી ખબર, હું કીધું મારું પેલા થઈ જાય, હું મોટો હતો.
પહેરવાની ચમ આટલી ઉતાવળ છે?
એ ખબર.
ઉતાવળ બસ ઉતાવળ ભાઈ.
હવે બે વાર ગાઢી લો કા
હા
એટલે પણ ડોશી મને ગમાડ્યો, હું ડોશીને ગમાડ્યો.
એટલે આ ગજ્જા પણ તને આવો નતો તારે તારે આવું કરવા, તારે આવું કરાય લે, પણ આવું કરાય લે.
પણ હું ડોશી વાત કરી એની બેન પડી હોય તો. એટલે પણ લે
હા હા
એ છોડો છોડો
એ લા
આવું આવું કરાય લે તો
લે, પકડ પકડ.
સાઈડમાં આવો કરા માર ખાધા વગર
ખબર નહીં પડતી.
હું ડોશી વાત કરી લે, પણ
ડોશીને મારે જ ખાવ. હવે બેસી જાઓ.
હા મહેમાન તમે મારા બદલે લઈને આવ્યા હોનો તો
હવે શું કર, હવે શું કરશો?
તો બલાડી બનાવી દઉં ને.
એ તમારા અંગત રમી ગયો, હવે શું કરશો?
શું કરું લે હવે?
કો કરો મત હવે, ઈયોન ગમી તો ઈયોન કરાવી દઈએ.
હા, આ 15 દાડાથી વાતો કરતો થઈ રહ્યો તો કઈ નું મોટું તો
ચલો તમારા માટે ચોક બીજી ખોલશો.
તારું તારું બલાડી જેવું મોટું લઈને તું ચાલે હજી.
ઓમાં ઓમ ઓમ ઓમાય ઓમાય તો કઈ હંતા રહ્યો ઓમાય
ઓમાય
આ તો
ઓમાય તું.
ઓમરે
એટલું તો બહાર લે યાર.
મહેમાન પણ જે થઈ ગયું થઈ ગયું લે. હવે હું
લેડો એ
પણ તમારે એવું ના કરાય એમ કહું.
તો મારા ડોશીનું વાત કરીએ કે એના માટે તો ડોશી આવી હોય તો હું ખોલે તો.
ખોળે ચો ખોળે હવે તું?
એ તો ખોલશે પણ હજી લે એના ગમો.
આટલી ઉંમરે ચો ખોળે તું?
એટલે ભાઈ ઈવન પર
હજી વાતો તો ના તો મારે હજી લગન નહીં થાય કે મારી થઈ જ તો.
એ તો ઈવન પસંદ આવી ગઈ તો રાખો ઈવન માટે, તમારા માટે બીજી હોપજો, બીજું શું કરશો?
હું તાર
હું ડોશી વાત કરી એ તો ડોશી ખોલશે, હું તને ફોટો મોકલું.
તમારા માટે બીજી
એ તારું મોઢું ન બધા તું જા લે વચ્ચે તું નેકળ તું.
માઇનસ શું છે તમે? હા,
લેડો તાણ આપણે.
હવે તમે એને રહેવા દો, એનું હગું રહેવા દો.
તમે લાયા મારા બદલે.
તમારે તો બનાવે યાર, ઉભા તો
મારા ઘર કઈનો ચૂલો આવજો નતો.
બીજી કન્યા લાયો
ડોશી આ મુગલ હળગાવે.
જતો રહ્યો. લે પેલો પેલો મેળો તમારા માટે બીજી હારી કન્યા લાવ્યો.
એ મહેમાન, મહેમાન લાવજો ને જલ્દી હો.